नमस्कार, हमारे Bharat Vandana News channel में आपका स्वागत है। मैं कल्पना गुप्ता हूँ। आज की प्रमुख खबरें देखें।
ઓડ શહેરની કન્યાશાળામાં પ્રવેશોત્સવ. આણંદ જિલ્લાના ઓડ શહેરમાં એસ જી પટેલ કન્યાશાળામાં તારીખ છવ્વીસ જૂન પચીસના દિવસે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ કરવામાં આવ્યો. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય કરી કરવામાં આવી. પ્રાર્થના, મહાનુભાવોનું સ્વાગત સન્માન, પ્રવેશોત્સવ, આભાર વિધિ જેવા કાર્યક્રમો કરવામાં આવ્યા. નવા પ્રવેશ મેળવેલ બાળકોનું સન્માન કરવામાં આવ્યું. વર્ષ દરમિયાન સારા માર્કસે ઉત્તીર્ણ થયેલ બાળકોને પ્રોત્સાહિત કરવામાં આવ્યા. સમાજના તમામ વર્ગોના સંતાનો માટે શિક્ષણ સરળ અને સુલભ બને, છેવાડાના પરિવારો અને ગામડાના વિદ્યાર્થીઓને ગુણવત્તાસભર શિક્ષણની સુવિધા આપીને સાક્ષરતા દરમાં વધુને વધુ વૃદ્ધિ કરવા શાળા પ્રવેશોત્સવનું પ્રતિવર્ષ આયોજન કરવામાં આવે છે. આ પ્રસંગે શાળાના આચાર્યશ્રી, શૈક્ષણિક સ્ટાફગણ, આમંત્રિત મહેમાનો, આગેવાનો, દાતાશ્રીઓ, શાળાના બાળકો સૌના ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ સફળ બનાવવામાં આવ્યો. પટેલ બંકેશભાઈ સાહેબના જણાવ્યા મુજબ સ્વર્ગસ્થ હરમાનભાઈના સ્મરણાર્થે તેમના પરિવાર તરફથી તેમના પુત્ર રાજેશભાઈ અને પ્રતીકભાઈ તરફથી સૌ વિદ્યાર્થીઓને કંપાસનું વિતરણ કરવામાં આવ્યું. બાલવાટિકામાં સુડતાલીસ, ધોરણ એકમાં બેતાલીસ અને ધોરણ છમાં ઓગણસિત્તેર વિદ્યાર્થીઓએ પ્રવેશ મેળવ્યો હતો. દિલીપભાઈ એસ પટેલ, ઓડ.
મારા રોજિંદા જીવનમાં શક્ય એટલો બદલાવ લાવીશ. હું એ પણ વચન આપું છું કે હું મારા પરિવાર, મિત્રો અને અન્ય લોકોને પર્યાવરણ અનુકૂળ આદતો અને.